નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદના પબ્લિક ન્યૂઝ પેપરના તંત્રી મનીષભાઈ શાહ દેવલોક થયેલ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં પત્રકારો હાજર છે. જે પણ મિત્રો નજીકમાં આવે ત્યાં પહોંચે. પોલીસ પણ ત્યાં હાજર છે. જે પણ મિત્રો નજીકમાં હોય ત્યાં પહોંચો. અમે લોકો ત્યાં મિત્રો સાથે પહોંચી ગયા છે. બીજા મિત્રો પણ ફટાફટ પહોંચો. દુઃખદ અવસાન. રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ ઇન્સ્પેક્ટર અને તપાસ અધિકારીની તપાસમાં બેદરકારીથી આજ સુધી આરોપી પકડમાં આવેલ નથી અને એક નિર્દોષ વ્યક્તિ મોત થઈ ગયું. આનું જવાબદાર કોણ? અમદાવાદના પબ્લિક ન્યૂઝ પેપરના તંત્રી મનીષભાઈ શાહ દેવલોક થયેલ છે. તેઓ સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ હતા. રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનની હદમાં તેમના ઉપર જીવલેણ હુમલો થયો હતો. તેઓ સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ હતા. આજરોજ તેઓ દેવલોક થયા છે. રિવરફ્રન્ટ પોલીસ 3 દિવસથી તપાસના નામે કોઈ પ્રોગ્રેસ નથી કરી રહ્યું અને હાલમાં રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનના આખું મહેકમું સિવિલ હોસ્પિટલમાં હાજર. Bureau report, I 7 news Gujarati, Ramesh સત્યની સાથે.